જામનગર ધ્રોલ PGVCLની ઘોર બેદરકારી આવી સામે. ધ્રોલના બરનાલાવાડી વિસ્તારમાં પોલ પર તાર નહીં પણ તાર પર પોલ લટકતા દ્રશ્યો આવ્યા સામે. ખેડૂતની વાડીમાં આખલા બાખડતા પોલ તૂટ્યો હતો. પોલ ભાંગી જતા પીજીવીસીએલની જાણ કરવા છતાં 45 દિવસ સુધી પોલ બદલવા ન આવતા ખેડૂતો આક્ષેપ. બે વાર પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યું પણ પોલ ન બદલવામાં આવ્યો. ખેડૂત જીવન જોખમે કરી રહ્યા છે કામ. પીજીવીસીએલના અધિકારીઓ જાનહાનિ થઈ તેની જોઈ રહ્યા છે રાહ તેવા આક્ષેપ.
મારું નામ અરવિંદભાઈ મોહનભાઈ પરમાર છે. જામનગર જિલ્લાનો ધ્રોલ તાલુકો અને ધ્રોલ શહેરની અંદર બારનાલાવાડી વિસ્તાર આવેલો છે. આ જે અત્યારે પોલ પડેલો છે, ખૂટિયા બાજી અને પોલ પડેલો છે અને સામે અમે કેબિન હતા, અમારી હાજરીની અંદર આ પોલ જ્યારે પડ્યો ત્યારે હતો અને ત્યારે જ અમે પીજીવીસીએલને જાણ કરી હતી કે અહીંયા કણે ખૂટીઓ બાજતા પોલ ભાંગી ગયેલો છે, તો આને તાત્કાલિક ઊભો કરજો કે અહીંયા કણે 200 રેસિડેન્ટના ઘર આવેલા છે અને એજી કનેક્શન 101 આવેલા છે. આ લાઈન છે એ ચોગલે કંપની વાળાની જ્યારે સૌપ્રથમની લાઈન ઊભી થઈ હતી, તે પછી એ ફીડરમાંથી નામ બદલી અને બાલંબામાંથી હાલ ગરડિયા ફીડર તરીકે ઓળખાય છે. પણ આ પીજીવીસીએલ વાળા એવું માની રહ્યા લાગે છે કે જ્યારે અકસ્માત થાય તે પછી જ આ પોલ ઊભો કરવો, તે ન કરવો, એવું મારું માનવું છે.